છોટાઉદેપુર એસટી ડેપોને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ગૌરવ વર્ષ નિમિત્તે વીસ નવી બસો ફાળવવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવાને આ બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આપણે જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય પરિવહન નિગમ દ્વારા આ બસોની ફાળવણી કરવામાં આવી છે. સમગ્ર દેશમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ગૌરવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આ પહેલ કરવામાં આવી. તો આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ, છોટાઉદેપુર નગર પ્રમુખ સહિત તાલુકા અને નગરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર બસ ડેપો ખાતે જ્યારે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના આ ગૌરવ વર્ષ ઉજવી રહ્યા છે, ત્યારે સરકારના માધ્યમ થકી આ જિલ્લાને વીસ જેટલી આ ડેપોમાં બસો ફાળવી આપવામાં આવી છે. એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એક ખુશીનો દિવસ છે કે ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા અને જ્યારે આખા દેશની અંદર ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમાં આ જન્મ જયંતિનું વર્ષ એ પૂરા દેશની અંદર જ્યારે મનાવવામાં આવી રહ્યું છે ત્યારે
છોટાઉદેપુર બસ ડેપો ખાતે જ્યારે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના આ ગૌરવ વર્ષ ઉજવી રહ્યા છે, ત્યારે સરકારના માધ્યમ થકી આ જિલ્લાને વીસ જેટલી આ ડેપોમાં બસો ફાળવી આપવામાં આવી છે. એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
એક ખુશીનો દિવસ છે કે ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા અને જ્યારે આખા દેશની અંદર ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમાં આ જન્મ જયંતિનું વર્ષ એ પૂરા દેશની અંદર જ્યારે મનાવવામાં આવી રહ્યું છે ત્યારે.
છોટાઉદેપુર.